D N T V, a leading local news channel of Vadodara.
આજે વહેલી સવારે મકરપુરા વિસ્તારમાં આવેલ કટારિયા મારુતિ કારના શોરૂમમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. વહેલી સવારે મકરપુરા મારુતિ કટારિયા શોરૂમની અંદર ત્રીજા માળે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. આગનું કારણ જાણવા મળ્યું ન હતું, ત્યારે ફાયર બ્રિગેડને કોલ મળતા જ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આગની ઘટનાને પગલે લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે.
એને કશું જ આપતા નહીં.
આ સવારે મોર્નિંગમાં પાંચ વાગે મકરપુરા વિસ્તારમાં કટારિયા શોરૂમ છે મારુતિનો. આ કટારિયા શોરૂમમાં ભયાનક આગ લાગી હતી. તરત જ જીઆઈડીસી ફાયર સ્ટેશનથી કર્મચારીઓ, અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે. આગ બુઝાવવાની પ્રક્રિયા હાલમાં હજી પણ ચાલુ છે. આગ જે છે ટોપ ફ્લોર પર છે, ત્રીજા માળે, અને એક ફર્સ્ટ ફ્લોર પર છે, જેમાં અલગ અલગ જગ્યાએથી ફાયર બ્રિગેડના કર્મચારીઓ બિલ્ડિંગમાં ઘૂસી ગયા છે અને આગ બુઝાવવાની પ્રક્રિયા ચાલુ છે.
આ કયા કારણોસર લાગી હશે?
આગ લાગવાનું કારણ તપાસનો વિષય છે, એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. હાલ તો અત્યારે આગ કાબૂમાં આવી નથી, એટલે એને બુઝાવવાની પ્રક્રિયા ચાલુ છે.
આ જે રીતના કટારા શોરૂમ છે એમાં ફાયર સેફ્ટી ને એવું બધું?
શોરૂમની અંદર ફાયર ફાઇટિંગની સુવિધાઓ છે અને એનો અને અમારા ફાયર બ્રિગેડના વાહનોનો, સાધનોનો ઉપયોગ કરીને આગ કાબૂમાં મેળવી રહ્યા છે.